એ હેડો મેળામ ને આવો.
આવો ખટાઈ. એટલે આવો આવો કે
હેડો મેળામ હેડો.
મેળામ લે હવે દી ટેમ તો થવાનો.
અરે ભરાણા જુઓ, જબર ભરાણા હે.
હે આપણે હનુમાનનો મેળો લે હળો તાર.
ઓય હેડો, અરે મને મેળો ભરાણો હે. હેડો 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 હેડો.
હેડો હેડો ફટાફટ વસ્તી ભેગી ખટાઈ.
હા હેડો હેડો હેડો.
હેડો હેડો ફટાફટ મેળામ તાર મોડું થાય. હેડો.
છોકરું તો મારું લઈ લે હારું. છોકરું હારે ચડી લે હારું.
ચોય યાર ચોય
મેળામ આ તુમર તો મેળામ આપણે હેડો આબુ નહીં આજ છે.
આજ આજ છે તમને તો ખબર જ નહીં.
હેડો
એ ગોડું છે, મને શું ખબર હોય?
મોટ મન
ગોડું છે ને હડતું તો કોઈ ખબર ના હોય.
મગજ ચો છે
મન તમારે હારે લઈ જાજો.
હેડો તો લઈ જા હારું.
આપણે વન ના લેવડે લે ચો ખોરી જાય તો
પણ તા કાકો બોલશી, તા કાકો બોલે એટલે અમે નહીં લીધા.
ના
લે મેળા તો
ના આ હા તું તારા રસ્તે જો તારે
મારે લઈ ના મારે આબુ છે.
ઓભળ્યો એટલે મેળા એટલી ભીડ હોય તો ખોરા એક બાપો બધા આપણને કી
ના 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 તો હા ના
ના મારે આબુ તમારે હારે જ આબુ છે.
તાર
ના
તો તાર બાપા બે જણા તમે એકલા આવો.
બાપા હારે
ના અમે બે.
ના મારે તારા મન લઈ જરા ના
તું હાજી ના ફટાફટ હો.
કાકા મેળામ જાવ
શું છે? અને તો આ કોનો મેનો કુંભરમાં આપણા કોમમાં મેના જાવ
ગોમમાં તુંબે ઓય મારે મારે બધું લાવ મોટું આવું બધું આકડું છે બે હવા.
અને ભલું ચાલે શું કરવું છે એ મેનાનું ક્યાં બેઠો આ છે?
આ પેલા બે ડોહા જતા રહ્યા. આ પેલા જાવું છે.
અને એ છોકરા તને તું મેનામાં ધમાલ કરી આખો મેના તો તું માની તું મેનામાં ધમાલ કરી આખો મેના તો તું માની.
ના મારે જાવું. ના મારે જાવું. ના મારે જાવું. ના મારે જાવું.
અને આ મેનો આપણે જો હે કે મેના ના પણ જો. હા તું મેનામાં માના તું મારું મગજ ખાઈ જાય.
તો મારે જાવું મેળા જાવું. ના મારે તો જાવું જ છું.
ધમાલ નહીં ચાલે, ધમાલ નહીં કરવાની.
ના હાર બધું લઈ આવવું પડશે.
હું અને ધમાલ ના કરવાની. જો મેનામાં છે જાણે દો જાણે દો.
હા
મારો બેટો મેળા જાય તો આપણે કેટલા વાર થઈ જાય, ઘણો ટાઈમ થઈ ગયો નહીં.
ખાસે વાર થઈ ગયા હોય.
આજ તો કીધું જાતા હોય અને માતાજીના દર્શન કરતા હોય.
આ તો ઓટો મારતા હોય તો
અને આપણે પેલા આબાના હતા રમતુજીને અને ગફુરજીનો છોકરો અને પણ એ મારો બેટો એ ગોડો ના આવે થારું.
ગફુરજી ને આયા એ છોકરો મારો હરાજ છે.
ઓવે ને મારો બેટો વાદરા જેવું છે પાછું, અળવિતરે મિલશે જ નહીં.
કે આ ના હજી કણ ખાસો ટેમ છે.
હવે હા, નહીં તો મેળાવા થોડો આઉટ જ પાછું આબરૂ કાઢા.
હે
જો તને આમો ચાલતી મેનામાં પણ ધમાન બમાન નહીં કરવાની તો તને પાછું નકર જો એ તો નહીં મેના ને મેના માની માની તારે છે ને છોટી ઉતારી ન છો પાછા.
હેડો કદવા. હા હો એક ટ્રેક્ટર લાવવાનું પાછું
અને તારે જુએ નહીં આને પણ ધમાન નહીં કરવાની.
ને લઈ આલો પાછ તમને ભૂગડ્યું મેળા.
આવું ના ચાલે હજુ પણ મને આપનું કઢાવ કેમ તું તને મેના છે મારો બેટો જો કા ના તને જુએ વસ્તુ નહીં આજે.
ઓવે તારે ના લઈ આલો તો હા
અરે કાનુજી હાનું હાનું
હા સારું છે.
ગફુર દહોરા
હું
તમે કેમ આયા?
અલ્યા આ મારો બેટો ગોડો તો એવો ને એવો છે.
અવન શું લાવ્યો હે? મેળામાં આવે છે.
ટાટો પની જા કે છો કે ગમે આવતા પણ તને મેં શું કીધેલું છે કે કોઈને આને તારે મગજમારી નહીં ગણવાની તો તને
ગફુર દે એકલા ના આવે તમે તાર.
અને આપણે આ માનું બેટું આ રહ્યું ને મારા છે જ મેનતો નથી ભાઈ.
આ મારો બેડો આખા મેળાની મોજ બગાડશે.
અમે શું કરશે તારે મેળામ ને બુ અમારે
અને આપણે શું
છોકરા તને નહીં કહેતો, એ તો બીજા મારા બેટા હળવિત્ર હોય છે.
એ તો એ તો બીજા બીજો છોકરો છે પાગન તને નહીં કહેતો તું ભણે.
એ તો બીજો તને નહીં કહેતો તો તો બકા કેટલો હારો છે.
હો
હાનો
હવે
તારે તમને મેળમ ફાવે ને પાછું.
ના પા ના હું ભાઈ ભૂગડ્યું તમે નહીં.
તારે હેડો
હાનો તાન
હેડો
લડ
જો પછી મત કરજો લોકો બધું તું બગાની પાછો આખો મેણામાં બધો ભંગ પણ આવી ગયો પાછો.
હેડો ભા હેડો
હું એ પાછો
હટાઈ એ જંબુજી,
હેડો તા
એ ઉભા રહો રે, ઉભા રહો.
અને તું અમારો
એટલે ઉભા રહો, હાથ તો કરો.
મારા બેટા આ
આવરા.
તમે તો બહુ ખટકું છો.
જરા રહેતા નથી ક્યાં ને ચારે નેકળો તમે.
અને આ છોકરા માનો પેલો કે મેનામ જાવ છે, મેનામ જાવ છે.
એ ગોડું આવ્યું, એ ગોડું
અને
કાકા કોકે
આ ગોડું આવ્યું છે.
અને હેડો કે તમે એને મચ્છી જવા વગર ન અમને નુકને ફાની ન ખાવશે અમને તમારા.
અરે તો ગોડે હમીથી રાખજો પાછા. મેં હમીરી ગોડો હમીરી રહેવું જોઈએ ગમે
ગોડા
કોકે હોય
આમ.
અને મસ્તી મત કોના તમે તું તો ઠોક છો ઘણા પીના ખાની તો.
લોક હું માર્યું પર માટી નો બધી માટી
અલ્યા ગોડા માટે ના ના હાય.
અને બધા તમારે કીધું નહીં કે તમારે એને ના બતાવું તો હું કોના બતાવો છો?
કે કોણ આડે મન
અને
હેડો હેડો
માટી નો શું પર
અને એ અમને ફેંકી નાખ્યો તને મને
હાથ બગડાવો.
હેડો.
છોકરા નાથી કરીને તમે સીધું આવે છે. મારા પણ મારા બેટા છે તમારું છોકરું કે પાગલ છે.
આ આવા આવા ચકરી લઈને શું કામ આવતા હશે?
રાહુલ લે ચોકડી કરો, આ કબાલ કરે આપણા મસાલા.
તો ઘેર પડી રહેતું હોય તો
પાણા છે ને જોતા જોતા કોઈ હેરાન
ઓ મેં હમું જ નહીં રે.
આ
કરે તો
તમે જોજો વાર.
તો આપણે પાસે આવી કરશે ને તો આપણે તો એકી થાપે
પંચી કરવાની.
હવે બધાને મારું.
આનું કંજુ
સકરિયું ખાતું છે પાછું.
આ તો આપણે મરાવે લ્યા.
સંસ્કાર
હવે
ઓય, આ માટી માર ઉડી નોખે માટી.
શું કીધું?
હા બધાને મારું.
કોની જા તું ખોટી નીચે હેરાન કરી તો
હા
હાડા દર્શન કરી હેડ્યા તો ચમન માતાના.
હેડો ચામુંડા દર્શન કરી.
માતાજી દર્શન કરી બે ગમો. હેડો.
જોજો હાથમજી ના મને આ છોકરાને માના બેટા ઘણી વન રાખવી પડે છે. જય માતાજી.
ગોડું આવ્યું લ્યા. ગોડા દર્શન કરાવો છો દેખો.
પછી લાગ
ચેડ્યા છો બાપ બેટો?
અને મેનામ જ્યાં છે કીધા ચૌદમાં દર્શન કરી હેડે છે.
મોયા આવો રો પછી તારે હેડો તમારે હારે હારે.
હાલો તો આને આને મારે આ મારો બેટા છોકરો ઘણો અણી ગયો છે કે આજે તેમાં મારે આને નાની લેવું પડે ના આ મારા બેટા કેટલો ખાનો આવ્યો છે.
હા, બધા તમારા છોકરા નાસો ના પાછો ખોઈ જાય.
અને પણ આટલી વાતે પણ માના આવશે નહીં.
જય મા ચામુંડા, ભલું કરતે, હવનું હારું કરતે માં.
માર્યું મને
મારો આપણે પણ
અરે ચેતનકા તમે ક્યારે આયા? તમારે કરું તારે
જય માં.
તમે બધાને કરો, તમારે કરો. હેડો મેલો, હેડો તાર હેડો. હવે તમે હેડજો.
હેડો મોયા આવો રો તારે હારે હારે.
હેડો તાર ફટાફટ હેડો.
આ ધુંબડ ગામનો મેળો જોવા
હવે તાર હેડો.
હું તમારે વળી હવેલી વાટ જોઈ પણ એટલા મોડા આવો છો પાછું.
અલે આ ગોડું હોય લઈને આ જોવાની હારી હારી લઈને આવી રહ્યા.
બધા એક જેવા ને એક જેવા કંઠા છે પણ હવેડા થાય છો.
અને આ ભાઈ પાછો કોઈ
ગોડું ખેંચ માર્યું હું તો.
અમારે એકલાના કોઈ કોડું નથી, ભગવાન આને એવું છે. આખો દાડો શું કામ મગજ મારી કરો તો કોડું કોડું કરે.
આ આલ્યું નહીં, તમે ગોડું કર્યું છે.
ગોડ નહીં, આ તો દોઢ ડાયો છે.
તારે હડંગ
હવે
હેડો ને હેડી.
હેડો ને, આ નિક્ષામ દાતાને હેડજો મેડમ. મારે આ મારો બેટો મસ્તી કરે છે તો આને લઈને પડશે.
માર્યું ભાઈ.
અને મારા બેટા આના છોકરા
આ લઈ જાઓ કે લઈ જાઓ લે
તો કપૂરજી મારતો ના પાછો, થાપ બાપ ના છોડવાની.
મને તો નહીં બતાવે, પણ તમારી હોન રાખજો.
ના, આ તો મારો ભાઈબંધે થાપુ છોડે.
અલે એ સમજાવો તો ગોડન.
તો પણ તેનું તો તમારે હોન રાખવી પડે. શું ના ખીચવા આવ્યો તો છોકરાને તાને
અલે અમે કોઈ નહીં કર્યું.
લેડો હેડ તો જવાનું છે.
છાનો તાન. ના ના, નિક્ષામ છે કેમ દાતાના
રિક્ષા કરી, રિક્ષા હેડો, રિક્ષા કરી હેડો.
શું જાય રિક્ષા?
આ નહીં, આ બસ
પેલી પડી હેડો.
ત્યાં રિક્ષા લઈ જા.
હવે ફટાફટ બેસી જાવ, મોડું
આમાં
આમાં આમાં
થાય.
મારા હાથની લાય.
અને આ તું આમાં જા ને.
મારા
અને આ બખાડો કે ના મને આમાં દાસ અને આ ગોડા લે છે.
અરે બિહારો કે લે બિહારો.
માર તો ટાયર લઈ જાવ.
અને આ તા એમ તો તને બઠો નહીં આનું પણ હમી નીકળી જાય તમારે.
લે શું કરા લા તમે લાવો છો?
તને મેં અને તમે નવા દો ને, તમે મને તને કહેતી છે બોની કરીને આવ્યો અને આ એ પાગલ તું નિક્ષામ દે ફોન જ તને મેં
તમે આગળ બેજો.
તમે વન વન છોકરા લાવો છો આવો ગોડે હવે.
ફોન આવ્યો બેસ ફોન.
માર માર તો ઉભો રે, માર તો ઉભે દેવું.
અને એ અંદર જા, અંદર જા. માનો બેટા મગજ ખાઈ જાય છે.
લે તમારે
તમે તમે આના છોકરા છોકરા શીખરા શીખરા કના છો.
મેલા.
અને એ પાગલ અંદર જાને, મગજ પેલા બગાની છે ને.
માર બાર જાવ.
અને અમે તને શું કીને આવ્યો હતો કોમટો તાના કોન્ટી જનતે અમારો મરતી ને.
લે હવે
અને એ તમે રવા દો રંગુજી
બેહી જા, બેહી જા હોય.
બેઠો જ હમી નીંદી રાજો ને કે તને થાપાવો પણ છે. માનો બેટા મગજ ખાઈ જાય છે. અને એ ના કરી મારે પેચ તો બેહીને ખાનું માનો
અલે ચોથું આવ્યું છે, વાયરો આવે.
વાયનો.
જય બજરંગબલી.
હે ચોખની તન હેડા નહીં આલું.
ના ના, મારે
પાગલ પણ મટી શું કરે હે મને આ નિયાન હેડ બધું તાર જીધું હોય નિયાનું છું.
તરત લાવવું મારે. ના, મારે તો હોય તો
અગર પેલા પેલા હનુમાન દાદા દર્શન કરવા હેડો.
છોકરા બંગડી વરાજો.
આ તાને છે ને મટકી નહીં કરવાની. આની નિયાનો પાછું ના આવજો તો તમે બધા નિયાનું.
પચાસ.
અને આ નવગુજી તમે ભલે કાકી.
મારે આવું લાવવું.
કોણ કોણ પીવો છે?
મારે નાવું છે, ટાઢું છે,
અને એ આ તો નાવાનું નથી, પાણી પીવાનું છે પણ છે મોટા પછી.
ટાઢું છે. મારે નાવું છે,
અને નાવ ના ને પાગલ.
ગોડા મોઢો ધોવાનો નહીં પોણે.
અને આ તો પાણી પીવા માટે છે.
નાવું છે, મારે નાવું છે, પણ ટાઢું છે.
અને તાને નાવું તો બોન મારું આખા બોના વાટમાં નાખો પાડો
તાર નાવો તો પેલા તળાવમાં પડ.
તાપ લાગ્યો છે.
પાગલ.
આ આટલા નવરાય.
ત્યાં જો આ આ કેમ્પ લઈને પાણી ન બેઠે.
એ પીવો પીવો લ્યા, બગાડ ના કરો.
અને આ ભાઈ ને કના
તમારું તમે લાયા એમ સેવા કરી
હા હા, પીવા માટે લાવ્યું હે. આ સેવા માટે હવે નાવા નહીં લાવ્યું.
સેવાનો કેમ્પ છે. આ આ ટુંબરના મેળામાં, હનુમાન દાદાના મેળામાં સેવાનો કેમ્પ છે, પાણી પીવા માટે કોના બાજુ.
એ ડોહા, એ ડોહા, સાઈડમાં પીવાનો કોક.
અને ભાઈ અમારે
ઓ ચકુદી, હા, કેમ છો? તમે બહુ સરસ કામ કરો. સેવા સરસ. આ બધા મેળા ફરી તમે સેવા કરો, સારું કહેવાય.
અને બેટા
આ બારે મહિને કેમ્પ ચાલુ કરો.
એ પાણી ના બગાડ લ્યા.
અરે અરે
એ
કોણ કોણ પીવો છે?
મારે નાવું છે, ટાઢું છે,
અને એ આ તો નાવાનું નથી, પાણી પીવાનું છે પણ છે મોટા પછી.
ટાઢું છે. મારે નાવું છે,
અને નાવ ના ને પાગલ.
ગોડા મોઢો ધોવાનો નહીં પોણે.
અને આ તો પાણી પીવા માટે.
નાવું છે.
હનુમાન દાદા મંદિર આવ્યું. બૂટ કાઢી રાજા પાછું પેલા બૂટ કાઢીને પછી આવજો.
એ એવી તો ખબર પડે, અમે ચો ગોડા. હા,
અને પેલો
જય બજરંગ બલી.
મટકી મટકા જો મંદિર છે ભૂમે પાછો.
જય દાદા. જય બજરંગ. જય હનુમાન. ચી મકા. જય હનુમાન.
જય બજરંગ બલી બાપા. આનો શક્તિ આનજે.
એટલે ગફુર કા ગોડું થઈ ગયું.
છે ને અરે તમારે તો આખો દાડો ગોડું ગોડું ના કરવાનું.
એટલે ગોડાને ગોડું જ કેવરાય કે.
તો પાછા
બધા બુઘાડ્યું હોય.
આખો દાડો માના બેટા ગોડું ગોડું કને ખૂબ મેન છે અમને
એટલે આ ગોડો શું કાઢી લાવતા ખોટો?
મેન કે પંચી કને
એ ગોડું હે તો.
થાપાયું હું તમને.
માના.
એ વાત કહું, કોઈ જાય લા બધા. આપણે ઢોલ વગડા રમા થોડા.
હવે થોડાક નાસી લે.
હવે નાસી લો, મેળા મજા આવે.
અરે એ અરે એ પછી તમારે ફોનની વાત મત કરો. આની પછી માનું બેટું છે ને પકડીને તમે દેખાતા ને દોટ બોટ પાડી નાખો. આ મારે પાડી નાખે ટેમ કહી દો એટલે પછી તમારે નહીં નાખે.
એટલે શોખ પાડે આપણે કહો હતો ને.
એ તો તમારા છોકરા તમારા પાડ્યા છે કે
આ ગોડો રમે
અરે એ ભાઈ પણ હું તમને ના પાડું છું કે તમે ઢોરની બખમટ આનો તમે આને પછી જો તમને વગર છે માની જવાબદારી નહીં.
ના વગડાવ. વગડાવ ના ભાઈ વગાડ, ભાઈ વગાડ રમવું.
આ માનું બેટું પણ ઢોલ આપણી પાગલ થઈ જાય છે.
આ તો હરખ ચડે વગાડ હરખ.
રંગોલી હડા ભજીયા ખાવા.
હાથ મટકાન હાથ મટકાન કેમ આમ
લે ગોડા બગાડે તો.
રામ રામ પુરવાજી, આવો આવો.
અને એ બધું બગાડે એમને કની કન. અને એ કાનમાં
છે મજામાં છો?
હો
કાનમાંથી આવે છે શું કાન ખાવું ખાવું કની ઘેરની બાન.
હો
એ તમારા ભજીયાને તો કોઈ વખાણ કરે એટલા ઓછા છો.
અને હા
તમારા ભજીયા એક નંબર બનાવો, એક નંબર બનાવો તમે.
આ ગોડું એ પાછો વરાવ ઓય તમારે
અને ભાઈ અને પુનાજી,
ચોથી પકડી લાવ્યું છે.
અલ્યા રોહિત હાસી છે સા તો ગોડું.
એ પુનાજી
આ જી સા.
હું તો હારે લઈ દઉં ને.
ના ના મેણકેલા પાગન. અને તને
અલા તમે ઓય લઈ જાજો ભાઈ.
અલા, તમારા બાબુ હમું રહેતું નહીં.
અને એ તું માખા મેનામાં મારું મગજ બગાડ્યું છે.
એ રંગોજી
લઈ જવા છે.
અને
આવો ને ભમાવજો તમે.
એટલે વન બહાર લઈને પમાવવું પડશે.
કમાવા કોઈ નહીં પણ પૈસે ખોવા પાછું.
અને આ બધા અને આ માનો બેટો આ છે ને કાનમાં ઠોયા છે શું જીગન એક ને
અલે ઉર્માજી જી સાલ ઠીક ભજીયા તમારે ખાવા હતા ને વળી એ જ દુકાને આયા બોલો.
આપણે તારે આયા
એટલે તમારા ભજીયાનો સ્વાદ મસ્ત છે.
તમે તો ફેમસ થઈ ગયા છો પુનાજી, તમારી તો વાત જ અલગ છે.
ભજીયા એક નંબર બનાવો તમારે.
ભજીયા તો ટીકડી મસ્ત બનાવે છે પાછો.
પણ ખાવા ક્યાં દોત નહીં તમારે?
અને મારે દોઢ છોકરા તો પોચા પોચા છે પણ ના સાથે ચાટા છે.
આ તો ગોડું કેમ ખાય?
આ ખાવડા ભજીયું તો મારા બધું ઉપર પડે તો
હમ
આ તો ગોડું લે પચાસ ટકા.
કાળો ભા ભજીયા તો મસ્ત સ્વાદિષ્ટ બનાવે છે
ખાતું નહીં.
કે હારા છે ને?
અને આ તો કુંભાન ચોકડી વખો નહીં ગયા છે ત્યારે કુંભાન ચોકડી મને દુકાન હેડે જણા ના ચાટી હું અમદાવાદ
યાર.
પેલો કો પેલો.
ના એ તો નહીં કામનો.
આ જુઓ, આ જુઓ, આ ભજીયું ખવડાવું તો
કાકા તો નહીં આવ્યું.
એ તમે જોઈને લડો મત લે પાછું.
હમું લાગે.
અને એ અને એ તો પાગન પર તમે પાગન છો, તમે હેડો ને હજી મગન
હારું કાકા તો નહીં.
તો પાડ પાગલ હોય તો થોડો મેળા કેવું લાગે પાગલ હતો તારે.
ગયા
ભજીયું ખાવા દેતું નહીં મને.
એ તો માનો છોકરા તે હું ગમે કનો આમાં કયું ના
મેળામાં લાવો તો બધા મારશી ખરા ગોડું.
ચેતન છે આ ચકરી કાઢજો ગોળા.
આને એકદમ આપી દે ને.
એટલે તું ખા.
આ તાપજો આવવાનું.
કોણ કમાવા પડે એવું લાગે
મને પજ્જો ના ખબર
અને એ તમે તો તમે છો, તમે પાગન ના પાગન તમે છો.
રાખો.
હા જો ખાઈ ના તું દાદા
આ ભજીયા કો પણ આર્યો કો આર્યો આ મરચું આ મરચું કો કે મરચું ભજીયા હારા લાગે છે, ખાઈ જો રાતો.
પટાઈ ને પટાઈ ને તું પટાઈ ને કોઈને ખાવાનું છે તું એકલો ખાઈ જાના.
જા મરચું ખવડાવ, મરચું આલુ મરચું લ્યા.
ના અને હેડ જે પાગન હળો.
મારા પેલા કૂદવું છે.
અને એ તો જાના છોકરા માટે છે.
ના, મારે કૂદવું છે.
અને એ તને આપણા કથાના જીવનાને ના કૂટે ના ના અને આ બખાડો ના ના એ અને તૂટી જા ને આ તો જેના બાના કમાતે છે.
ના, મારે તો કૂદવું જ છે જો. ના ના ના
ના ચાલે ભાઈ, ના બેહાય તમારે.
એનો તાની જો વાત કરી, આ તો જેના બાના કમાતા છે, આ તો આવના આવના માટે છે.
આવડા મોટા ના જવરાય પેલા, તૂટી જાય મોય.
ના, મારે બેહવું જ.
ના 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 બેહાય, ના ના ના
ના, બેહવું જ.
જો
બેહાય બા, બેહાય તો બેહાય તૂટી જાય, નહીં ચાલે.
તો હું ભોય ઊંધો પર.
અને એવું ના થાય યાર,
ના
હોવા,
આવું નહીં થતું છે.
ના, મારે સાઈડ.
તને મેં મેલા થઈ કીધું, મેં તને નહીં આવ્યું છે.
તૂટી જાય તમારે માથે હો.
આજો પાછે અને બે વખત અમમ કરીને આવજો ને.
હા, હોવા.
અણુવા અણુવા ના મટકી મટકાનજે પાછો ઓવે પાછો. આ આનું ગોડું છે.
આ તો મને મારે છે મોય.
ના માને કૂદી લેતો ને જગના.
ના, મન ભોય નાખે છે.
ના ના કે અને અરે આમ તો કે બે આવું છે મારે મોય તું બે આવું છે ને હવે ના માને છે.
તૂટી જાય તો તૂટી જાય. ના, મારે તૂટી જાય મોય, મન ભોય નાખ.
આને તને ચાલ નોય પીધાઓને મગજ ખાઈ જાવ બાકાને મારું તું તો.
હેડો,
હે ને મારા બેટા મેનામાં મારું
મારા પેલા કૂદવું છે.
અને એ તો
આ ર હારો હેડો.
એમ જો હારો બને.
રમતો છે.
બોલો.
આ મારા બધું મશીન તૂટી કરવાનું નહીં લાગતું. તૂટી કરવાનું હોય તો લાવ્યો હે
એટલે આ ખોટી કરવા નહીં.
એટલે આવા ને આવા ગોળા કેટલા દાડા રહેો?
આ તો લ્યા છેલ્લી રા કાઢવાનું છે, આ નવું મશીન છે.
ના, તૂટી કઈ સીધો
અને આ ચમ ચમ નીકળે? અલ્યા આ તો પેલા રણ થઈ ગઈ. આ વડું ભજન દુકાન વાળા તમે આવો.
આ વાળું ભજન દુકાન વાળા.
રામ રામ, બધા છો?
રામ રામ.
આ તમે આજ તો આ મશીન લઈને આવ્યા છો એમ?
હે રા કાઢીને તો બતાવો તા.
આ તમારે તો પૈસા મસ્ત વખણો છો વડું.
અને અરે આ મશીન પુલાની કુર્તી કરે.
કુટી ના કરે તારો
અલ્યા આવા ને આવા કેટલા ગોડું છે લ્યા.
અલા અમે કીધું અમારે પુલા બગાડે છે કે એટલે કુર્તી કરાવે.
એટલે ગફુરજી હરી ગોડું ને એક બીજું એક ગોડું.
આયા ગોડું એના અરે રે ગોડું આયા થઈ ગયું એ.
ઓવે તારે અમે કીધું હા
આ છે ને તો શેરડી કરવાની કે આથી આરે છોકરો હોય ને એકલે અને આ રસ બધો આ ઉમાં આવે. ખબર પડી?
તમે પેલા ગફુરજી છોકરા આવી ગયા નહીં તો એના રહીને આ પાસે રહીને ગોડું થઈ ગયા હા તો બસ તને અમારે
ઓવે એને આખે પાણી પી ગયા તમે.
અને આ તો કે પૂળા. અલ્યા કેટલા આવા ને આવા મૂર્ખા છે.
ના ના
હા
એ તમે વાતો કરો ભેગા જેમ રહો તો પાવો. શું શંભુજી તમે અલ્યા અલ્યા શું
અલ્યા રસ્તો પેટ ભરાઈ ગયું.
અમે તો પી અમે
ખાધું તમે?
હાલ જ પીધો રહ્યો હતો.
હાલે જ પીને આયા, અમે હાલે જ પીને આયા.
અલ્યા પેલા ભજીયાપુરમાં જ ખાઈને આયા.
આ તો લુખવાડ કોઈ નહીં પાવે.
આ તો અમે કીધું પુલાનું મશીન છે કે કટિંગ કરવાનું, આ કીધું પૂછતા કીધું શું ભાવ લે છે.
એટલે ફૂલ કટી કરવા નહીં, આ તો રસ કાઢવાનું મશીન છે.
તમારે લઈ જાવ, લઈ જાઓ કુટી કરવા.
ના ના, હું તો સોતરા કાઢી નાખે એવું છે.
લેડો તાર રહ ના પાતા હો તો અમે હેડો આમ.
હેડો હેડો હેડો.
અલ્યા આવ રડા ખર્ચો કરી જતા સોને ખાલી જોતા ફરો છો બધે
આ તો ખાલી ફરવાનું હોય. અમુક આપણે અમુક ખાલી વસ્તુ કહેવાનું કે એટલે આ કેવું છે, આ શું લેવાનું ના હોય.
આપણા અનુભવ જડા કે
એમ.
તારે
લેડો તા.
એ તો મોરે
અલ્યા જંબુજી,
અલ્યા આવો આવો કંટાળા આવો.
ઓહો વિનય,
મેળામાં ગયા લાગો છો કંટાળા.
આવડા બિનય રામ રામ મજામ છો ને?
પૈસા લઈ દો, પૈસા લઈ દો, પૈસા લ્યા.
અને અહીંયા પાગન અને અને ફોટાની
ફોટો પાડવો છે.
તમે અહીંયા છોકરાને ઘેર મેલી ના આવો તારે.
અલ્યા આ ગોડાને કાબુમાં રાખો, આજ કોઈ જમતમ મળે નહીં આપણા ગાલવા.
ટાઢો પાણી જાકે ટાઢો પાણી જાકે છોકરા
પ્રખ્યાત
ફોટો મારો ફોટો પાડવો
મગજનું અને ફોટાની તને આ ખબર નહીં નાખો નવો બીજો બરાબર અને
તમે વાત વાત સાંભળો, આ ગોડા આ ગાલવાડા પ્રખ્યાત ભજીયા ટીકડી ભજીયા વાળા છે.
પૈસા લઈ જાઓ પેલો બાદ આલ તું ઝેર હમણે.
અને તોફાન કોકની વાત વફાન તો ખનખની જા છોકરા નોઈ પીવે છે.
આ
અને તમે તો આ પેલા કોમ દુકાન નહીં તમારે તો
પેલો પેલો જે દુકાન છે ગાલવાળા
ગાલવાડે
ગાનવાને તમારે અરે ના નામ તો મેં અમને જ આજુબાજુમાં કે કે ધુમણવાળાને કે ફર્સ્ટ નંબરની દુકાન હેડે રે ગાનવાને કે
પ્રખ્યાત દુકાન છે આપણે તારે ભુવા લઈ દો બધા બધા સો રૂપિયા પૈસા લઈ જો.
એ તો લઈ જ જાય કે આ તો ભજીયા હવે તો ભજી તો જોવા ના
આ તો લઈ જાય આયા છે ને તેમાં તો
તમે ખાલી ઘેર ખાજો.
મળે.
પણ તમે પૈસા પેલા સાખડાડો.
હા અલ્યા સાખવા આલો.
તમારે
હા લાવો લો સાખો સાખો.
તા બધો આલો કે બધું
અને કોણ
અલ્યા ખો લ્યા પછી
સાખો સાખો
આગો
સાખો લે પછી.
ભજીયા સાખો.
ખાસા પછી લ્યો.
રાખો
એટલે ખો ખો લ્યો તમે સાખો, અડધું સાખો લ્યો.
અને પાછા
એક વાર ખાઓ તો ચાહક બની જાઓ.
નાખવું તો પડે તમારે. એટલે ભજીયા હારા છે તો.
પેલું કોક જાય, એ પેલું કોક જાય, ચેવડો આવ્યો બલું રે.
એક નંબર
અને એ પાગલ આમાં કાંઈ ગયું ફોડાટું ફોડાટું બન્યું
ના પેલું બલું જાય.
હોર રાખજો ને કાં તો ગોડું છે તમે
મગજ બગાડે
અલ્યા વાને બલૂના
તકાડી ભજીયા લઈ જાય.
ખનવાનું ફોને તને શું
પગે બોજે ટટડા છે પરો.
આ મેળાન દાડે યાર ઘેર મેલી ના આવો.
કીધું ખનવાનું ફોને મગજ મત બગાડે હવે
આ રે ડોહલું.
હનું પાનું માનું બેટું ચેન્યું.
મેળાન દાડે ઘેર
અલા તમે તો તમે તમે વાત રસ્તામાં ના આયા છો તમે નિયાના નિયાના આ તો ફોન કરી રાખ્યો છે.
પણ બાપરાને પૈસા લઈ આલો એમ કે છે રોય. આ જોઈ
અને એ કોમ હેજ કે કોમ હેજ કે
અલ્યા સાવા કરે સાવા કરે ડોહા.
તું આ હમણાં સોનિયો મત કર. માનો બેટો જોઈએ તું સોનમાં માનો બેટો નોઈ પીવે છે.
કોઈ નહીં કોમેડી
લે અડજો અડજો પૈસા ના લેવા દોડો.
હેલો હેલો હવે હવે ખંડ ભેગું થઈ જાવ.
આ ટેમ
પાગલને મારું મગજ બગાડ્યું છે.
અલ્યા પૈસા લ્યો.
લટીને એમાં હવે ભજીયા ખાન હેડો.
આ પણ ચકરી કોઈ હુજવા દેતો નહીં.
અરે બાબા ટાઈમ પાસ કરો, ખોટો ટાઈમ પાસ કરવા આવો રાવ.
એ વેપાર થાવાડો હડો.
આ તો મારા બધા શાખવા ફરે છે આખા દાડાથી મેળામાં શાખવા ફરે, કોઈ ચોઈ લેતા નહીં.
ઓવે લેવું તો કોઈને નહીં, ખાલી ખાવું છે.
પેલા ગોડાને લઈને ફરે છે. હવે આ ખાલી એમના ખાલી શાખવા પર લે.
મફત પડે. અરે મફત મારા બેટા ખેતરમાં આયા.
મેં તો કીધું હમણાં સો સો રૂપિયાનો માલ લઈ જાઓ, હમણાં સો સો રૂપિયા લઈ જા. આવકે લેવાના રે ગોટના પાંચસો જ સાચી જતા રહ્યા.
એ તો સારું કર્યું પેલો હેડે ના કે પેલો તો ગોડું હારું આ ઠેલી લઈને જતો રે.
આ લઈ જતો રે.
આમાં તો
નવરાતો નહીં કેમ બગાડ્યું ઉતરે.
સારું કર્યું જતા રહ્યા, ઠેલી કોઈ રહ્યો.
આ મેળામાં પકોડી નાખો ને એટલે કાંઈ મેળો કેવરાય જ નહીં.
શું વાત કરો?
તારે પ્રખ્યાત પણ તમારે ખવડાવવી પડશે.
પ્રખ્યાત પકોડી છે
મને ખવડાવતું
એ લે પડે.
અલ્યા ગોડાઈ નહીં મેળાવે એ તો તારા કાકો તને ખવડાવશે.
ના. મારા કાકો મારા કાકો ખોવરાઈ જાય મેળા મેળા ખોવરાઈ જાય.
એટલે ગોડું જો શું આવ્યું હોય પકોડી અમે બનીએ ખરા દૂર.
તો તો સોનો મને ઊભું ખા જઈ.
ના મારો ખાવી
હા
એટલે
ના, હું તમારા હારે નારે.
ના તારે નહીં ખાઈ કોઈ.
ઓહો પકોડી પ્રખ્યાત ધુમડવા છે છો મદમ.
કેમ છે?
તો તમારી પકોડી આમ લ્યો.
પકોડી તો ખૂબ વપરા થાય પાછો.
પણ ચાર ખબર પડે શાક હતા.
આ શાક હતા.
અલ્યા ગોડા,
ડાકુ પાડો એમ ના ખવડાય મૂર્ખા તારે.
અલા, આ પેલા મેલીને જતા રહ્યા જુઓ હોય એમ.
અલ્યા આ ગોડું છે લે આ તો.
અને હાર્યું પાહો તમે મને
આ આ તું ખાય, આરી ખાય લે, ખા. આ ભૂખડ આપણે આ રીતે લાવી બોલ લે.
આ શીખ ડોહો ચો મેલીને જાતો રહ્યો છે.
ડોહલું મારું પેલું નીકળી જવા કાઢી હો.
તો જુ ઓમ જુ તો
ચમ ચમ ખાવાનું હોય.
આ ખાતે આ વર્તો લઈને લઈને આયા તમે એ.
ઓમ શું રે એટલે આ મોઢા ખાવાની બાપ કદી કાઢ્યું નહીં શું આમ? આ ડાકુ ફાડતું નહીં.
આ દો, આ જુઓ કા કોઈ પકોડી, આ જુઓ કા.
જો આ પકોડી ખાય, આ પકોડી જેવા ધીરે આખા દેખાય છે.
કદી કાઢી છે નહીં કાઢી ઓમ?
તમારે ખાવી ખાઈ રહ્યો
આ તો વાગે છે.
કાઢી છે કદી પકોડી?
આ સાખો પકોડી.
ચાખો.
ખો તો ખો. પૈસા મોલ ટેન્શન કેટલા લે?
સુરેશજી, તમારે નહીં ખાવે? ખાધે ખાધું ખો કે ખો, એક ખો.
હું પકોડી ખાતો જ નહીં.
અરે એક તો ખો, આ તો પ્રખ્યાત પકોડી કહેવાય.
જો એક તો ખો.
કેટલા કેટલા દિવસથી ખાવા આવે ખબર હે?
તો એક ખો.
કેવી હે? બોલો તો ખરા મોઢામાંથી.
મસ્ત મસ્ત.
એમ
એક નંબર પકોડી, એક નંબર.
નંબર તો ગમે એટલા રહ્યા, પૈસા આલો હવે.
તો પકોડી હારી બની છે એમ કહું છું. પૈસા આલો હેડો.
કોણ હાલે?
તમે આલો, તમે લઈને આયા છો.
અમે છે ના.
હાલો.
કલર આવ્યો વાની રેકવામાં હોય.
અરે મેલ ને.
ગોળા તો ના પૈસા આલો તો.
કલર પિચકારી મારવા આવ્યો ને ઓમ.
કેટલી છે?
એટલે પોણી આવે પકોડીનું.
તમે કે પિચકારી છે.
આ તો પકોડી નોખીને પોણી ખાવાનું હોય.
આ મેળામાં આવીને પકોડી નાખો ને એટલે કાંઈ મેળો કેવરાય જ નહીં.
ખાતો હેડો.
શું વાત કરો?
તારે
એટલે આ છોકરા મને લેવા રમેકડા.
મને હારી લઈ આવજો. મને હારી બંદૂક લઈ આવજો.
આ ગોડું પણ
એટલે તું મેલ તાર બાપા હાથ દે.
એ નહીં, મને તમે લઈ આવો.
અમે શાનું લઈ આલો લે.
પડાકો કર્યું,
આપણને હાલ
એટલે મેલ દે તો ગોળી મારશે યાર તો.
પડાકો કર્યું, હું હાથ દુખલો એને પાડી દઉં, પાડો પેલું મને પાડી દઉં.
ઓઇલ માર ઓઇલ. અહીંયા પાડે આપણે બધું લઈ લે.
પાડો પાડો.
ના, હમણાં ઉપર તમે મારે ન મારો. હમણાં
હે તું તો આ લઈ જા, ટકો લઈ જા, ટકો તારે રમવા થાય લે. તારા જેવો ટકો તાર તાર ડોહા જેવો.
તારા જેવા જેવો બે રાખજો ભેગા.
તારા નામ ગતું ફેર નહીં પાછો.
માં તો છે.
પેલો ગફુ ડોહો તમારે આય આયુ લે આયુ અલી કે
તમે ક્યાં જ્યાં આવો?
અને એ પેલા પૈસા આનવા છે તારા પાસે, મારા પાસે પૈસા જ નહીં.
ના, માં તો લાવવું છે.
અને આખો લઈ ગયો આની ગણ તને મેં
ના
ચો એ એ ડોહા આ ચો મેલી જા તારો અમાર લોહી પી ગયા તો.
માનો બેટો આવ્યો તાનો આમ ના આ ના આ ના. તો તમારે આને તો કીધું કે નહીં જાવ તમે.
એ આ પકોડી ખાઈ ગયું ને આ ખાઈ ગયું, કેટલું ખાઈ ગયું.
આ તો બધું છોકરું છે, બધું હોય તાની.
તમે હારે લઈને ફરો.
હજી તમે આના તો શું થઈ ગયા પૈસા આના તો?
આમ જો છે હાલો. ઓમ તો કે તમે ઓમ કરો ઓમ કરો.
તમે આરે લઈને આયા છો.
અને હવે મગજ કાઢવાનું નહીં, હવે ખંડ ભેગું થવું છે.
ના, માં તો લાવવું જ છે.
શું ને આવું છે તાણે?
એ લે લે આ લે આ લે.
અને એ આ નમતું ના છે ને,
ના, હા, માં તો લાવવું છે.
અને એ પૈસા નથી માના ભાઈ હવે
એ ઓ બડ ઓ બડ લઈ લે.
નો ચાલ આનો
રો આઉટ ભોય આઉટ ભોય આઉટ માટી આઉટ આઉટ આઉટ.
ખેંચ ને આવે. અને આ મેન ને પણ હવે અને આ ભાજી પણ અને આ માનો બેટો નોઈ પીવે છે, પૈસા જો ને નો જોયે ઉપર જોયે ઉપર.
જેસીબી એવું હશે કે જેસીબી એક મિનિટ જેસીબી જેસીબી ના
એટલે આ તો હંબુત રહેતું નહીં જીગન. આ મેળામ ખાધી છે.
એ હળો લે ઘેર.
એટલે હમણાં એકે થાપે ઓને હમણાં સકરિયું ખાતો હશે આજે.
સાચી વાત છે. આ તો હંબુત નહીં રહ્યું આમ.
તારી ક્યાં ઉપાડી બધા આપી દે તું
આખા મેળામ. અરે હેડ તાકા પટાવી હેડ કેરી અમને આ તો પોપા લાય મને હેડો મને
ખાટાઈ.
અલ્યા મેળામાં તો કોઈ મજા આવી, કોઈ મજા આવી.
પણ પેલો ગોડે કોઈ હુજવા ના દીધું ગોડે.
એટલે શું મજા આવી?
ચમ
પેલો ગોડો છે ને મગજ ખાઈ ગયું છે.
ઉવેલા પેલું ગફુરિયા વાળું અને ગફુરિયું એવું જ કે
આખો દાડે કોઈ હુજવા જ દીધું નહીં મારા બેટા. ઓવે આ એવા પાગલ ને ચો હાસે લાવ્યો, આપણા હાસે આવ્યો.
મારે બેટું પાણી પીવા જો છે, મારી કોઈ પાણી રીડી લો પાણી પીવા.
અલ્યા થોડું કો તો થોડું છેડે આવું છેડે લે એવા મેળામાં લઈ જતા થોડું.
ઓવે મો ના પાડતો હતો.
એરા નોખા છે ને તારથી આપણે થોડીક મજા વધારે આવી.
ઓવે
ઓવે હવે આવતા વર્ષ તો એ લઈ જાવ નહીં.
ઓવે ના લીધો બરોબર.
ઘેર રાખવા છીએ અને પેલા ગોડાને તો ગતું નહીં.
વાહ
એ કેવું નહીં કે અમે મેળા જશે હો.
ઓવે
એ સાવધ ના કરો કે આપણે જાવું છે મેળે.
ઓવે
અને જોઈ ગયા હજુ નહીં આયા તાર.
આપણે ભૂલ છે યાર,
મેળો તો મેળો પણ ગમે
એ તો સો કે ખોવાઈ ગયા.
એ સો
આપણે તો
ના જો ને તોય ના
ખોવરણ
આપણે હેડો કે તો શું ખોવાના આપણે શું હેડો
કહેવરાય.
ખોવરી જતા સો ગયા આપણે શું ચલ.
આવશે તો તેમાં.
હવ
હા
પણ મેળાની મોજ આવી હોત.
આમ મોજ આવી જઈ
મેળાની મોજ પડી ગયો ધુમ્મડના મેળા
મારા તુમરનો મેળો એટલે
ધુમ્મડ મેળો એટલે
મોજ પડી ગઈ.
વાહ
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ.
ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.